એ એની રીતે એવો સમજી જાય છે ને, એની ભૂલ એને જ નડી, પણ આ બધો પ્લાન વાપરવો પડે.
બેહો બેહો.
કા નિરાશ થઈ ગઈ ને,
બહુ મજા આવી ગઈ.
શાંતિ, એકદમ શાંતિ થઈ ગયું.
કોઠો સાફ થઈ ગયો ને, તને જોર આવ્યો તો
હા,
નાવાની બહુ મજા આવી ગઈ.
આમ જો
નવરાયો ને સાબુ થઈ,
હા,
આબુ દન ને એક હાથે જ નવરાયા બેન, એક હાથે જ નવરાયા,
તો તારે બીજો હાથ ક્યાં ઉપયોગમાં હતો?
બીજો હાથ નાકે પકડી નવરાયા, એટલા ગંધા થતા આવડા.
બસ ભાઈ, આવું જ કામ કરવાનું. ભાઈ કામ તારું રેડી છે હો, કાંઈ ઘટે નહીં આમાં. હવે હું તને શું કઉ છું, હજી આવડું આ ટીપડું રહ્યું ને, એને તું રેણ કરાય.
હા એટલે રેડના વાળા બહાર નીકળો, ઘર બહાર નીકળો, નહીં રાખો. હાલો હાલો નીકળો, લોકો મારવા મને છે.
એટલે હાલો ઘર બહાર અમે નીકળી જાવી, 10,000 રૂપિયા લાય,
શું કરવાનું છે?
કામ કરવાનું છે, નકર લાય 10,000.
જો કામ ના ના, મને તમે
તને ખબર છે ને આની આમાં?
મને બધી ખબર. હું કહું તમે મને કામ છીંદવા જ મળો, છીંદવા જ મળો, કઈ બાકી જ ન રહેવું પડે.
હા હા, આ તો પ્લાન હાલે છે, થાય કે તો બધું હોપીને વિયો જવાનો પહેર્યા લુગડે. શું કીધું મેં તને?
શું કરું? હા,
આને એવું રેણ કરાય કે પાણીનું ટીપું ન જવું જોઈએ.
આને રેડ કરાવવાનો આમાં મને શોર્ટ જ થાય.
હા, ના ના, ઈ ના બધું બજારમાં કરી દેશે. આને હું તને સડાવું માથે, એવું રેણ કરાવજે કે ટીપું પાણી ન જવું પડે.
આમાં બહુ પણ ખતરનાક લે.
હા, હાલ ઉપર આમ આમ કરતા આળા થાય છે. નીકળ.
બીજો ભાગ મારે ક્યાં ગોતવા જાવો?
એને કહેજે એટલે બીજો ભાગ ને જોઈન્ટ કરી દે. ઈ રોમા, કામ કરવું જ પડશે, એમાં હાલશે જ નહીં. ઉપર હું મારી સામે ઊભો છો, જાવા દે તને કહું છું.
એટલે જાઉં છું પછી થાકી જાઉં છું કામ કરી કરી, હાથ છે પગ છે બધું દુખે.
એ તો બધું કરવું જ પડે. ક્યાં ગઈ?
હું છે?
અહીંયા આય તો.
હું થઈ ગયો હવે?
હવે તને કામ કરી કરી અધમધો થઈ ગયો છે. હવે માથે હાવ ઢીલો પડી ગયો, લોહી હવે નથી રહ્યું.
એમ ઢીલો પડી ગયો
તું જોઈએ રાખ આ ટીહલાનો આઈડિયા પ્લાન કેવો થાય છે.
એમ? પણ એમ દઈ તો દેહે ને, આપણે બધું દઈ તો દેહે ને.
હે, ઈ આમ વાંકો સૂકો લઈને દઈ દે છે.
તમને નવરાવ્યા કેવા?
નવરા ઘણી ઘણી નવરાવા.
મજા આવી ને?
હા હો.
કાંઈ તકલીફ નહોતી થઈ ને?
એ ભાભી શું કે, એ કે બહુ ગંધાતા થઈ કે તો.
તમારે બે નો નખાય, રોજ નાઈસી એમ કઈ.
નાખો દી તમારે મારે.
હવે ખાવાનું થઈ ગયું છે.
હું કહું ટીપણાને પરફેક્ટ આમ વેલ્ડિંગ બેલ્ડિંગ કરાવીને મેકતાયો.
હા, તો હવે મારે નાવું છે, મારે નાવું છે.
હે નાવ હોય ઘર ભેગી ના થઈ નાવ ને વાળા પડી જાય છે. હું ટોકી તું બે સાની માની નક તારી હાથ બે સાની હવે તો મારો મગજ ફાટી ગયો ના, આ જો ફાડી નાખી.
મંગાય એ તો તાર ઘા કરવો છે આને?
હા, પાણી વચ્ચે જ દો હવે તો.
10,000 લાય.
શું કરવાનું હતું તમારે?
10,000.
તમારે શું કરવાનું છે?
હવે છે ને આ બેડું લઈને પાણી ભરીએ. હવે મારે નાવું છે અને એ માથે બેડું લઈને આવવાનું. આ માથે હાંડો હોય ને, માથાનો હાંડો, ઈ પાણી જ હું નવું છું.
એ ભગવાન,
હવે તો બાય બની જા બાય.
હવે તો બનવું પડશે.
એ હું બનાવવાનો જ છું. હું જા જા રોમા જીભડો બાય કાઢમાં. હા જા.
પાછું આ બેડું માથે લઈને જ આવજે એવું એને નીમ છે. બાકી કેડે હશે તો ઈ નાહે નહીં.
હું તને શું કહું છું, હવે આ પાણી આવી બહુ મહેનત કરાવવાની, બહુ કામ કરાવવાનું, બહુ કામ કરાવવાનું.
હા, ઢીલો પડી જઈશ.
હા, આપણો પ્લાન આવો હોય, બધું જે છે આપણને બેઠા બેઠા મળી જાય છે.
હાલો તો જમી લઈ પછી.
હાલો હાલો જમી લેવી. વારી ઘડી સીન સીન જ કરવાનું.
ઓહો, બહુ મજા આવી હો.
મજા આવી જાય ખાવાની. તારી રસોઈની વાત ન થાય,
હું બનાવું જ પહેલેથી સરસ એટલે
એટલું ધરાઈને ખાધું છે ને. હવે આને કામ સીંધવાની હવે મજા આવશે.
એમ ને.
હા, કામ એવું સીંધો એવું સીંધો, આમ ખૂવો ન જોવી, બેહવો ન જોવી.
પણ આમ તો જુઓ.
હા, હાલો હાલો વાહો ભાઈ હાલો.
મોટા ભાઈ
એટલે કેમ હું તો છો? ઉભો થા. અહીંયા મારા ખાટલા હું તો શરમ નથી આવતી?
આવી આવો ભાઈ.
ઓલી બાજરાની ગોયણું હરખી કરી નાખ ને.
એટલે પછી આમ લાવો તમારા પગ કચરો. આમ જો મારો વાંક શું છે? તમે મને કેટલો કામ કરાયો, કેટલો હવે રહેમ કરો મારી ઉપર, કાંઈક જોવો.
થાકી ગયો તું હવે?
હા
આ ઘર તારું હતું,
હા, મારું જ છે ને.
મકાન તારું હતું, તારું હતું મકાન.
હા, મકાન મારું છે. હા, મકાન મારું જ છે ને.
યાદ કરીને તે હમણાં લાફા ભેગો પાડી દઈ.
આ મકાન છે ને ટીલાનું હતું.
હા, એમ ટીલાનું જ હતું તારી હું પોતે છું.
હા હા, લે હે,
હા,
મને નહોતી ખબર. જમીન તો મેં બીજાને વેચી નાખી, આ મકાન મેં મારા નામે કરાવી લીધું.
આ તો કોને દીધી જમીન?
ક્યાં પડખે જ મકાન છે.
ફોન કરીને આ એને ફોન કર,
સગનભાઈ. હાલો.
હા હા, બોલ બોલ પકા.
હા સગનભાઈ, હું તમને શું કહું છું, મેં ઓલી તમને જમીન વેચી હતી ને, હા, એ મને પાછી દઈ દેજો.
હા બોલ. હા, પાછી જ લેવી છે તારે?
હા
ઉભો રહું ને આવું રૂબરૂ કાગળિયા લઈને.
આવો. એ આ પડખેનું ઘર છે એટલે આવતા જશે.
બોલાય ને. હા,
હા, આવે છે, ફોન તો કરી દીધો મેં.
હા, આવો આવો સગનભાઈ.
હા પક્કા, મહેમાન છે કોઈ?
મહેમાન છે. હા ભાઈ, ઓલી મેં જમીન તમને વેચી ને એ જમીન આમની છે.
હા હા હા, ટીલા ભાઈ.
હા, ટીલા ભાઈ.
હા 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 હા
હા, પોતે હું.
તો હું શું કહું છું, હું એક એવી મુસીબતમાં હલવાઈ ગયો છું ને, તમે એ જમીનના કાગળિયા પાછા આપો અને મારી ઓલી ઘરની જમીન રહી ને એ હું તમને આપી દઉં.
હા, એ જમીનના કાગળિયા પાછા જોતા છે.
હા, મેં તમને વેચી દે એ જમીનના કાગળિયા આપો, પછી ઓલી મારી વાળી રહી ને એ હું તમને આપી દઈશ.
હા ઠીક.
પણ આમાંથી મારે છૂટવું છે.
હા હા હા, પણ તારી વાળે પછી આપવી પડશે.
હા હા, એમાં તમારે કાંઈ ન કહેવું પડે.
હા, એ તો મને વિશ્વાસ છે. જો આ કાગળ મેં ન કીધું, હું કાગળ હારે લઈને જ આવું છું. જો આ ટીલા ભાઈ વાળી જમીનનો કાગળ
હા, હાલો, હાથ બાર તમારું.
એટલે ભાઈ તને ક્યાં આવડે છે?
હા, પણ દઉં છું મારા ભાભીને.
હા ભાઈ, એમ બરોબર છે ને, કઈ ફારફેર નથી ને? આ જિંદગીનો સવાલ છે.
હાલો, જમીનનું તો થઈ ગયું. આપણા નામની આ એનો જ કાગળ છે, મકાન.
હું કહું, આ મકાન એ તમારું
હા, જમીન અમારી.
બધુંય.
આ છે ને ભાઈ, છે ને કોઈનું લૂંટી લેવું, કોઈનું ફસાઈ લેવું એવો ધંધો ન કરાય. આ તો અમારી નીતિ હાસી છે ને, એટલે અમને તો પાછું મળી ગયું. એટલે આવી નીતિ રાખજો, કોઈને ફસાવતા નહીં.
ફસાવી લીધી હતી તે.
હા,
ભલા મને એવું કરાય? મને ખબર હોત તો હું રાખત જ નહીં.
પણ જે થયું પતી ગયું ને બસ.
હા, જો એમની તો આપણે તમે જમીન ભાઈ મળે ગયા ને ટીલા ભાઈ,
અને આવી રીતે નીતિ રાખજો તો આપણું ઘરમાં કોઈ દી ખોટું ન થાય.
મને તો ખબર નહીં, નકર રાખવું જ નહીં હું.
હા, અમારી નીતિ હતી તો અમને વહેલું મળું, ભલે ઝાઝા વરસ છે પણ અમને મળી ગયું ને.
અહીં તો ભગવાન જોવે જ છે.
એટલે હવે ચા પાણી પીતા જાઓ.
સાય પાણી હવે નથી પીવા.
ભાઈ કંટાળી ગયા.
હા.
હું જાઉં છું. હાલો.
હવે હું કઉ છું,
યો, હવે ઊભા રહીએ બીજા.
હું
હું કઉ છું, કંટાળી ગયા ને, અમારું અમને પાછું મળી ગયું.
હા આવ. હા, મળી ગયું.
હવે અમારા ચારેના એક લુગડા ધોતો થાય.
અલ્યા, તમારા લુગડાની તો.
એટલે કેમ લુગડા ઈ ધોતો તો?
અરે કામ એટલું કર્યું એટલું કર્યું, વાત જવા દ્યો, કંટાળી ગયો ને પછી આ ઘડો ફૂટ્યો.